આવા ટાણે આ જોગમાં અમારી ભાઠીવાળી મેલડીના વાયકને માન દઈને આવ્યા હોય અને પોતાની દેવને હારે લઈને આવ્યા ને ઈ જવાબ આપે. બાકી હો, બાકી પાલતાણાના સીમાડે મૂકીને આવ્યા ને એની દેવ જાગે નહીં. બાકી હાલ કોણ જો હાલી નો આવે ને તો તો મારી પાટાવાળી મેલડી નો કહેવાય બાપ, મેલડી નો. ભાઈ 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 આવે આવે મારી મેલડી આવે બાપ. વાહ મારી પાટાવાળી ભાઈ ભાઈ ભાઈ. અરે આવા ટાણે કોની દેવ નો જાગે ભાઈ? એના વડવાએ પાંચ પચીસ રૂપિયા હાટું થઈને કઈ વેશી ખાધી હોય ને એની દેવ નો જાગે. બાકી ભગવા ભેખનો દીકરો નાથ આરાધનાથ કરે, અઢી શબ્દની કહેવાય, અઢી વેણની કહેવાય ને ક્યાંય ઝાલી દાટી રે ને તો તો મારા ભગવા ઝંડાની મેલડી નો કહેવાય બાપો. આવે આવે ભાઈ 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 ભાઈ. અરે આવા ટાણે કોઈ ગાંડા લાવો, કોઈ હાજા લાવો, કોઈ મૂંગા લાવો, કોઈ વાંજિયા લાવો, અને મારી જોગમાયા મારી ભાઠી વાળી મેલડીનો માંડવો નાખ્યો છે. એ માંડવાની મારી પાસે પાંચ પાંચ કોળીએ મારી મેલડી રમતા હોય અને આવા ટાણે એ મેલડીનો ભરોસો પડ્યો ને જાગીને મને જવાબ આપે નહીં ને તો તો મારી ભગવા ઝંડાની મેલડી નો કહેવાય બાપુ, મેલડી નો કહેવાય. ભાઈ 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 ભાઈ. અરે મેલડી કે જગતમાં કોઈ મારો ગુનો કરે નહીં, કોઈ મારો સોર બને નહીં. જગતમાં કોઈ મારો ગુનો કરે નહીં, કોઈ મારો સોર બને નહીં. મેલડી કે હવા વેતની કાળી નાગણ બની જાવ. ઓલા નાગના કરીડા તો હાડા ત્રણ જી જીવી જાય, પણ મારી ભાઠી વાળી મારી પાટા વાળી મેલડી કે એ હવા વેતની નાગણ બની જાવ. રૂપિયા જેવડી ફોન માંડું ને એના જમણા પગે ડખ મારું અને ડાબો પગ જો ધરતી ઉપરથી ઊભો થવા દઉં ને તો તો મારી પાટા વાળી મેલડી નો કહેવાય. ભાઈ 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 ભાઈ. આવે આવે બાપ. હો મેલડી જહોમાં. અમારે કાનુબેન નાનજીભાઈ રાઠોડ એક પાંચસો રૂપિયા આપીને મારી ભાઠીવાળી મેલડીને વધારવા જાજુ આપશે મારી ભાઠીવાળી મેલડી બાપો. અરે ઘણા માણસો વાતું કરે ને દેવ ખોટી દાણા ખોટા, દેવ બોલે એનથી કાંઈ થાય નહીં. તો એ માનવને કહેજો કે આજ ભાઠીની જોગમાયા મેલડીનો માંડવો નાખ્યો છે બાપો. એની માલપા મારી પાટાવાળી મેલડી રમે છે, મારી ભાઠીવાળી મેલડી રમે છે. અને એ મેલડીને ખોટી કરીને જાય તો પાલતાણાનો સીમાડો વટવા દઉં ને તો તો હું પાટાવાળી મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ. ભાઈ ભાઈ ભાઈ.
સાંભળો, માં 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 એ વધાવો મારી ભીલની મેલડીને વધાવો બાપ. હા હા, મારા ભગા ભીલનો વ્યવહાર. હા મેલડી. હસમુખભાઈ સનાભાઈ, માં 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 હસમુખભાઈ સનાભાઈ વઢવાણ એકસો રૂપિયા મારી મેલડીના નામ ઉપર. ધુડાભાઈ ઉમા મોહનભાઈ વઢવાણ એકસો રૂપિયા મારી મેલડીના નામ ઉપર. સનાભાઈ મોહનભાઈ વઢવાણ એકસો રૂપિયા મારી ભાઠીવાળી મેલડીના નામ ઉપર. ખોડાભાઈ સુના સનાભાઈ વઢવાણ એકસો રૂપિયા મારી ભાઠીવાળી મેલડીનો. ધુનાબેન રાજુભાઈ રાઠોડ એકસો રૂપિયા મારી મેલડીના નામ પર. વધાવો તાળીના દાંતથી. વાહ મેલડી. અને જગતમાં મેલડી કરે એવું કોઈ ન કરે હે. અને આવા ટાણે મારી મેલડીને હાથ કરું ને કે ઝાલી દાટી રહે ને તો તો મારી ગાંડી મેલડી નો કહેવાય બાપા. ભાઈ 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 ભાઈ, આવે આવે મેલડી આવે. વાહ મારી ભીલની મેલડી, વાહ મારી રાઠોડની મેલડી. અરે આવા ટાણે કોઈને પાંચ વર્ષની ઉંમરને માલપાક અડદના કરિયાના મંત્રી દાણા પાઈ દીધા હોય, હે અડદના કરિયાના મંત્રી દાણા પાઈ દીધા હોય, ભલે એની એસી વર્ષની ઉંમર થઈ ગઈ હોય, મારી ભાઠી વાળી મેલડી રમે છે, મારી પાટા વાળી મેલડી રમે છે, મારી ભીલની મેલડી રમે છે. આની માનવને અહીંયા લાવો, એસી વર્ષની ઉંમરે એવા ને એવા વોક આવે નહીં ને તો તો મારી ભીલની ગાંડી મેલડી નો કહેવાય બાપા. ભાઈ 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 ભાઈ, વાહ મારી રાઠોડની મેલડી. માં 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 ભલો મારી ભગા ભીલની મેલડી ભલો બાપો. ખરેખર આ આખા જગતની માલપા આ દુનિયાના ડોક્ટરોના ભણતર પૂરા થાય ને ત્યાંથી મારી જોગ માયા મેલડીનો એકડો ઘૂંટાય ભાઈ હો. આમાં આમાં વધાવો તાળીના દથી મારી જોગ માયા. હા મેલડી, હા ખરેખર દુનિયાના ડોક્ટરો ના પાડે છે ને કે આ બેન દીકરીને પેટ સંતાન ન થાય. બુજભાઈ, આ બેન દીકરીના પેટ સંતાન ન થાય તો બીજે ક્યાંય જવાની જરૂર ન હોય. એક બાજુ મારી ભાઠી વાળી મેલડી રમેશ બાપ, એકસો રૂપિયા મારી જોગમાયા મેલડી ભરોસે જાજુ આપશે જોગમાયા. દુનિયાના ડોક્ટરો ના પાડે છે કે આ બેન દીકરીના પેટ સંતાન ન થાય. મારી થોડી વાર પાંચેક મિનિટ રમજે, મારા શબ્દોને પૂરા કરવા જવા છે. ખરેખર મારી પાટાવાળી મેલડી રમે છે, મારા ભીલનો વિહામો રમે છે મેલડી હો. હા વાહ દેવી વાહ, વાહ મારી જોગમાયા. અરે ભાઈ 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 ભાઈ, વાહ દેવી. ખરેખર મેં કીધું એમ દુનિયાના ડોક્ટરોના ભણતર પૂરા થાય ને ત્યાંથી મારી જોગમાયા મેલડીનો એકડો ઘૂંટા છે બાપો. આ કાળા કળજુગની માલપા દુનિયાના ડોક્ટરો ના પડી દે કે આ બેન દીકરીને પેટ સંતાન ન થાય, તો એ માનવને કહેજો કે આજ ભાઠી આવી જાય. મારી ભાઠીવાળી મેલડી બેઠી, મારી પાટાવાળી ભીલની મેલડી બેઠી છે. અને નવ મહિના અને તેર દિવસના ટાઈમે જો દૂધના ફીણ જેવા દીકરા આપે નહીં ને, એ તો તો મારી ભીલની મેલડી નો કહેવાય બાપો. ભાઈ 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 ભાઈ, આ મારા ભગા ભીલનું ધર્મ. આ તને કોણ મનાવે દેવી, તને કોણ સમજાવે, તને સમજાવનારા મારા વડવા વ્યા ગયા હરગની વાટ. મારી મન સુખમાં હાંભરે ઓલી સાહેબી, એ ઓલી સુખમાં હાંભરે સાહેબી, દુઃખમાં હાંભરે મારા ભીલના કળ બાગલે બેઠેલી દેવી મેલડી. અરે આ જગતના શોખની માલપા વગર ભડાકાની રાઇફલ છે, વગર ભડાકાની રાઇફલ છે મારી ભાઠી વાળી મેલડી. ભરોસો મારી મેલડીનો પડ્યો ને હજારો દુશ્મનના ટોળા આવી આવે, એની માલપા માર માર નો અવાજ થતો હોય અને મારી ભાઠી વાળી મેલડી કે મારી પાટા વાળી મેલડી કે એ મારો ભરોસો હોય ને એકદમ અંતરના નાથથી મને યાદ કર. વગર રાઇફલે જો ભડાકા ન કરું ને એ તો તો હું પાટા વાળી ગાંડી મેલડી નો કહેવાય બાપ. ભાઈ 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 ભાઈ, આ મારા ભગા ભુવાનું ધર્મ. આ સાંભળો વાહ દેવી, માં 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 માં, ભલો મારા ભગા ભીલનો વ્યવહાર ભલો બાપ. જહો જોગમાયા, વધાવો તાળીના દાંતથી મારી જોગમાયા મેલડીને વધાવો. ભાઈ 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 ભાઈ, આખા જગતના શોખની માલપા મેં પહેલા કીધું ને, મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું કોઈ ન આપે બાપો. પણ ભરોસો મેલડી ઉપર હોય તો ઓલા હનુમાનજીના મંદિર ઉપર ધજા હોય ને પવન આવે ને ઝોલા ખાય એવો વિશ્વાસ નહીં, અતૂટ વિશ્વાસ હોય. અને મારા ભગા ભીલની મેલડી કે આજ માંગો મારી વસ્તી માંગો બાપ.
આજ હું જો દેતી પાછી પડું ને તો તો ભગા ભુવાય મને પાંચ આંગળીને હવન બાળ્યો નો બાળ્યો થાય બાપો. ક્યાં ગોય ક્યાં ગઈ મારાનો ધારાનો આધાર મારી મેલડી ક્યાં ગોય. વામાં યહોમાં વામાં વાહ. અને જોગમાયા ખરેખર મેલડી આવ્યા છે. કોર્ટ ગણો તોય મેલડી છે, કાયદો ગણો તોય મેલડી છે, અને અમારું માવતર ગણો ને તોય મેલડી છે બાપો. આમાં જહો મેલડી જહો. ખરેખર આ ભગા ભુવાની મેલડી રમે છે ને ભાઈ, કોઈને અખતરો કરવો હોય, ભરોસો કરવો હોય, મેલડી કરે એવું કોઈ ન કરે તો એને એ માનવને એટલું કહેજો, આપણા નજરની સામે દાખલો છે. મારી જોગમાયા મારી પાટાવાળી મેલડી રમે છે. આઠમનો દાડો આવે ને એની ઉપર શ્રદ્ધા ને વિશ્વાસ હોય તો આઠમનો દાડો આવે, હજી એના પારે જાઓ અને તમારા ભાગ્યમાં હોય ને તો હવા વેતની કાળી નાગણ બનીને આ જોગમાયા મેલડી દર્શન આપે છે ભાઈઓ. અને એ જોગમાયા મેલડી રમે છે ત્યારે માને એકાદા ભાવની માલ પર રમાડું ને પછી મારા શબ્દોને વિરામ તરફ જવું છે. ત્યારે અરે તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. આમાં વામાં બસમાં બસ ખમા ખમા કે માં ભાઈ ભાઈ ભાઈ, એ આ બધા કાળા માથાના માનવી છે માં. હા મારી સોરું કસોરું થાય પણ માવતર કમાવતર કોઈ દાડો ન થાય માં. હા ભલે માં ભલે. ખરેખર માતાજી સંધ્યાનું ટાણું છું મેલડી રમે છે મારી જોગમાયા. ભીલનો વ્યવહાર મેલડી કહેવાય બાપુ, મારા ભગા બુવાનો વ્યવહાર કહેવાય. અને એ મેલડી આવતો હોય ત્યારે તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો. આયા બધા બેઠા નહીં મેલડી વાળા છે, એટલા માટે આયમ મેલડી વાળા સૈય માતા મેલડી ના દીવાના. એ થઈ જાઓ ઉભા થઈ જાઓ, થોડી વાર થઈ જાઓ ઉભા થાય. મેલડીને માનતા હોય તો થઈ જાઓ. અરે તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી જજ સોય મારો.
આઈ એમ મેલડી વાળા સૈય માતા મેલડી ના દીવાના. એ આ મારી ભીલની મેલડી, હા આ મારી પાટા વાળી. એ હા દેવી, એ હા દેવી, એ હા દેવી. બોલો મારી પાટા વાળી મેલડી બોલો. ઓ મેલડી આવશે. હા હા, રમાડો રમાડો બાબા, બધાને રમાડો, ભાવથી રમાડો. ભાઈ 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 ભાઈ, ખરે ખરેખર મારા ભગા ભુવાનો વ્યવહાર હોય અને એનો પરિવાર રમતો હોય અને માતાજીના ભાવથી તાળીના રાતથી રમાડજો. એ મેલડી આવશે રે, દુખડા ભાગશે એમાં. એ મેલડી તારું અજવાળું દુનિયામાં દેખાયમાં. એ તારા મઢડે બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો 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 મારા આંગણે માં. એ અમારી ભગા ભુવાની મેલડી, હા મારી મેલડી, હા મારી રમજે ભાવથી. સાંભળી લો, ખરેખર મારી આરતીનો સમય થતો આવે છે એટલે ભાવથી મળી બધાને ખમા ખમા કે બાપો. અરે બાવડું જાલીને માય બાલને ઉગાર્યો, અરે બાલને ઉગાર્યો માએ રોતો સાનો રાખ્યો, રોતો સાનો રહી જા દીકરા, રોતો સાનો રહી જા દીકરા, મેલડી તારી ભેળી, મેલડી તારી ભેરી. અરે મારા દીકરા, અરે મારા સોરુડા, અરે મારા બાલુડા, રોતો સાનો રહી જા. પ્રેમથી બોલો મેલડીમાં.